નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટમાં નાણાંની ઉઘરાણીમાં ત્રેવીસ વર્ષીય યુવકની વ્યાજખોરે હત્યા કરતા પરિવારજનોમાં આઘાત સાથે આરોપી સામે આક્રોશ ફેલાયો છે. રાજકોટ સહિત રાજ્યભરમાં ગુજરાત સરકારના ગૃહ ખાતાએ વ્યાજખોરીની ચુંગાલમાં ફસાયેલા લોકોને બહાર કાઢવા પોલીસ મથક દીઠ લોક દરબાર યોજાયો હતો, પરંતુ રાજકોટમાં તો વ્યાજખોરોને પોલીસનો ભય જ ન હોય તેમ બેફામ બની રહ્યા છે. ત્યારે શહેરના ગાંધીગ્રામ વિસ્તારમાં વ્યાજના પૈસાની લેતી દેતી મામલે ત્રેવીસ વર્ષીય યુવકને વ્યાજખોર પિતા પુત્રએ છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધાનો બનાવ સામે આવતા ખળભળાટ મચી ગયો હતો. જ્યારે મૃતકની માતાને પણ પાઇપથી ફટકાથી હત્યાનો પ્રયાસ કરતા સારવારમાં ખસેડ્યા હતા. બનાવ અંગે ગાંધીગ્રામ પોલીસે હત્યા, હત્યાનો પ્રયાસ અને મનીલેન્ડ એક્ટ સહિતની કલમ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. રૂપિયા મામલે ત્રેવીસ વર્ષીય સૂરજ ઠાકર નામના યુવાનને મોતને ઘાટ ઉતારી દેતા પરિવારજનોમાં આઘાત સાથે આરોપી સામે આક્રોશ ફેલાયો હતો અને જ્યાં સુધી ત્રણેય આરોપીની ધરપકડ નહીં થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો.
મારી માંગ એ છે કે જે અમારી હારે ઘટના બની ને હવે કોઈ બીજા હારે ન બને. બીજું કે અમારે જે ઘટના બની ને એ વ્યાજખોરો સામે છે. મારા ઘરના એ મારા ઘરવાળાએ વીસ હજાર રૂપિયા એક ભાઈ પાસેથી વ્યાજે લીધા હતા, જેનું એ બંટા તરીકે રોજનું બસો રૂપિયા વ્યાજ ભરતા અને મૂડી થઈ ગઈ ને એટલે એ એને પૈસા દેવા ગયા. પૈસા દેવા ગયા ને ત્યારે ઓલા ભાઈએ વ્યાજ માંગ્યું. વ્યાજ માંગવા બાદ મારા ઘરના એની હારે ધડ કરી કે તને મૂડી દઈ દઈ છી તો હવે તારે બસો રૂપિયા વ્યાજનું શું કરવું કામ છે કે. તે પૈસા જ્યારે આપ્યા ત્યારે પૈસા કાપ્યા હતા. એવી રીતે બેયને ધડ થઈને એ ભાઈએ મારા ઘરવાળાને ફડાકા મારી લીધા. પછી પૈસા ન દીધા ને ઘરે આવતા રહ્યા. એને અમને બધાને વાત કરી એટલે અમે પાછા ગયા એને પૈસા દેવા અને એની હારે વાત ચર્ચા કરવા. તો જ્યારે હું ગઈ ને ત્યારે એ ભાઈએ મારી હારે અભદ્ર બધી ઓલી વ્યવસ્થા કરી અને મારા મને એની દુકાનની અંદરથી હથિયારને કાઢીને મને ધોકા માર્યા અને મારા છોકરાને છરી વડે હુમલો કરીને મારી નાખ્યો અને મને ધમકી આપી છે કે હજી તારા નાના છોકરા નહીં મારી નાખીશ. મારી સરકાર પાસે એક જ માંગ છે કે અમને ન્યાય મળે અને આવા વ્યાજખોરો સામે એક્શન લેવાય અને જેમ મારો છોકરો અત્યારે વયો ગયો છે ને એમ એના છોકરાને ફાંસીની સજા થાય.
ગઈકાલે આપણે લાખના બંગલા પાસે ખોડિયાર પાન પાસે મારા પપ્પા પૈસા દેવા ગયા હતા આ કમલેશભાઈને વીસ હજાર રૂપિયા. તો વીસ હજાર રૂપિયા દેવા ગયા હતા તો એમને એવું કીધું કે બસો રૂપિયા વ્યાજ આપો એમ. મારા પપ્પાએ એવું કીધું કે બસો રૂપિયા વ્યાજ શેનું એમ.
તો એ કે તમે જ્યારે પૈસા આપ્યા હતા ત્યારે તમે વ્યાજ કાપીને જ પૈસા આપ્યા હતા, રોજનું બસો રૂપિયા વ્યાજ લેતા હતા. અને મારા પપ્પા પરત કરવા ગયા ને તો કે એ દિવસનું વ્યાજ લાગશે જ, એ કે કારણ કે અમે પૈસા દઈને તો અમારા નિયમ લાગુ પડે. એ રીતે કરીને પછી ઉશ્કેરીને મારા પપ્પાને ત્રણ ચાર ફડાકા મારી લીધા. મારા પપ્પા ત્યાંથી ઘરે આવતા રહ્યા. ઘરે આવીને અમને પરિવારજનોને વાત કરી કે આ રીતે કમલેશભાઈ વર્તન કર્યું ને અમે લોકો પછી એને પૈસા દેવા ગયા, હું, મારા મમ્મી અને મારો ભાઈ સુરજ, જેની હત્યા કરી જીગર ગોસાએ. ત્યાં અમે ગયા પૈસા દેવા ત્યારે હતા નહીં કમલેશભાઈ. તો જીગરને કીધું કે જીગર ફોન કરીને બોલાવ ને તારા પપ્પાને, કામ છે થોડુંક પૈસાનું, તો પૈસા આપી દે એમને, કાંઈ વાંધો નહીં. જીગરે ફોન કરી એના પપ્પાને બોલાવ્યા. એના પપ્પા આવ્યા, ઉશ્કેરીને સીધા માર મારવા લાગ્યા અને તેની દુકાનમાંથી હથિયાર કાઢી સીધા એના નેફામાંથી કાઢીને જીગર ગોસાઈએ મારા ભાઈને ત્રણ ચાર ઘા ઝીકી દીધા અને એની હત્યા કરી નાખી અને મારા મમ્મીને ત્રણ ચાર ધોકા મારી બેભાન કરી દીધા. સિવિલ લઈ દરમિયાન તેમની સારવાર અત્યારે ચાલુ છે, પણ જ્યાં સુધી પોલીસ એમનો ન્યાય ના કરે ત્યાં સુધી આવા વ્યાજખોરો સુધરશે નહીં. અને અમારી એવી ખાલી બે હાથ જોડીને વિનંતી છે કે તેને ન્યાય અપાવો, તે પછી જ અમે લાશ એની એને અમારા હાથે લેશું. ના, અહીંયા સિવિલે સિવિલ આવ્યા ત્યારે એમને જાણ થતા કે એમનું મર્ડર થઈ ગયું, ત્યારે એ બે ભાઈઓ હતા એ અમારા ઉપર હુમલો કર્યો હતો. અને પછી એને ખબર પડી કે મારા ભાઈનું મર્ડર થઈ ગયું છે, એ ત્યાંથી ભાગી ગયા. હા, પોલીસને ફરિયાદ કરીને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં.
એ અમને રાત્રે મોડો બનાવ બનેલો છે. સવારમાં વહેલું અમને ખબર પડી કે આવી રીતે અમારા એક પરિવાર ઉપર હુમલો થયો છે અને ચોવીસ વર્ષનો અમારો એક દીકરો જે અમે ગુમાવી દીધો છે. દુર્ભાગ્યની વાત છે કે આ અગાઉ પણ જે આરોપીઓ છે એ આવી માનસિકતા ધરાવતા હોય. અગાઉ પણ અમારા એક પરિવારના, બ્રાહ્મણ પરિવારના એક યુવાન ઉપર એમણે તીક્ષ્ણ હથિયારોથી હુમલો કરેલો, જેમાં મને ખબર નથી પડતી કે પોલીસની કોઈ નિષ્ક્રિય ભૂમિકા હશે કદાચ, જેથી કરીને એને ફરીથી આવું કરવાનું જોમને જોર પ્રાપ્ત થયું. આ બિલકુલ ચલાવી નહીં લેવાય. જ્યારે અમને અધિકારી દ્વારા આશ્વાસન મળશે અને અમારી શરતો મુજબની કલમો દાખલ થશે એ પછી જ અમે અહીંથી આમની ડેડ બોડી લઈ જઈશું.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.